મઢથડા ને મંદિરમાં ધમક્યા ઉત્તમ ધૂપ, પ્રગટ્યા દીપક પાતળા માળી આભા ભરણ અનો. હે મા જગદંબા, હે મા, તમારા પરચાનો કોઈ પાર નહીં જગદંબા. અને એમાંય માતાજી આય માં નાગબાઈ માં મોણિયાવાળા, જાગતી જોત હિંગળાજ માતાનો અવતાર. અને જુનાગઢની માલપા રાજા રા માંડલિક, ગંગાજળિયો રાજા. આહા, કેવી બીના બની હતી. દેવીનો કોઈ દી દ્રોહ ન કરાય, એનો અપરાધ કરાય નહીં, એને દુભવાય નહીં, નકર ભોગવવું પડે. એનો આ દાખલો છે, ઇતિહાસ છે. અને ભક્તને કોઈ દી દુભવાય નહીં, નકર એ ભોગવવું પડે, એનો ઇતિહાસ છે. આ વર્ષોના વાણા વાઈ ગયા છે. ગઢ જૂનો ગિરનાર વાદળથી વાતું કરે. હજારો વર્ષોના વાંડલા વાઈ ગયા છે, પણ એની કીર્તિના કોટ હજી ઊભા છે, એની વાતો હજી ઊભી છે. આ નાગબાઈમાં ઘણો સમજાવ્યો હતો માયા, સમજો ના રાજા રામ માંડલિકને, પણ માન્યા નહીં, કારણ કે પોતાનું કર્મ એવું થઈ ગયું છે. નકર પોતે રા ગંગાજળિયો કહેવાતા, રાજા રા માંડલિક ગંગાજળિયા રાજા, એવો પવિત્ર રાજા, એવો ગિરનારીનો ભગત, જ્યાં 33 કરોડ દેવતાનું બેહણું છે, 84 સિદ્ધના ધૂણા ધકે છે, એ ગંગાજળિયો રાજા, જેની વરહમાં 360 કાવડું ગંગાજળની આવતી ઠેઠ ગંગાજીથી, રોજની એક કાવડ હવારમાં પોગી જાય ને રાજા એ ગંગાજળથી સ્નાન કરતા, એટલે ગંગાજળિયા કહેવાના. બાપા ભગત બાપુ લખે છે, કવિ કાગ બાપુ, કે એવો પવિત્ર એ રાજા, એની મતિ ભ્રષ્ટ કેમ થઈ? બહુ મજાનું લખે છે. કેવો ગંગાજળિયો રાજા, કેવો પવિત્ર રાજા, કે એ રાજા નાય સ્નાન કરે, એનું પાણી શરીર ઉપરથી પડે, એ તાંબા કુંડીમાં ભેગું થાય, પછી કોઈ રોગીઓ, કોઈ પતિઓ જેને કાળો કોઢ નીકળ્યો હોય કે રક્તપિત્ત થયું હોય ને, એ પાણીથી સ્નાન કરે તો એનો કોઢ મટી જાય, એનો રોગ મટી જાય. આવો પવિત્ર રાજા, એને આવું કેમ હોય છે, આવું કેમ બન્યું? પણ વિધિના વિધાન કાંઈક એવા છે બાપા. હું તો આ 1500ના સૈકાની વાત કરું છું, બહુ મજાની વાત છે. રાજા રામ માંડલિક એને ભોગવવું પડ્યાનું કારણ છે કે એણે નરસિંહ મહેતાને દુભાવ્યા હતા બાપા, જેલમાં પૂર્યા હતા, નરસિંહ મહેતા રોઈ પીડ્યા હતા. વાત બહુ લાંબી છે, હું ટૂંકમાં આપને કહું.
એને માંડલિક કે જેલમાં પૂર્યા હતા, તારો ભગવાન હોય તો તને હાર પહેરાવે, અને જેલમાં પૂરો, અમારે તારા ભગવાનને જોવો છે, નકર તું મેલા ગેલા મંત્રતંત્રની સાધના કરશો, જાદુ કરશો, અમારે જોવું છે અહીંયા તારો ભગવાન કેમ આવે. પ્રભાત થવા આવી તો ભગવાન આવ્યો નહીં. ત્યારે નરસિંહ મહેતા રોયા કે મારા વાલા હારને કાજે નવ મારીએ. ભગવાનને આવવું પડ્યું, હવામાનના તાળા તોડવા પડ્યા, દ્વારકાના ઠાકરને હાર પહેરાવવો પડ્યો નરસિંહ મહેતાને. નરસિંહ મહેતાને તેથી બહુ દુઃખ થયું કે મારા નાથ, તને મારી હાટું ધક્કો થયો, મને માફ કરજે. રાજા રામ માંડલિકે પણ પગમાં પીડ્યા, પણ તે કર્મ કર્યું છે. નરસિંહ મહેતા કઈ શ્રાપ આપે નહીં, ભગત છે, આ તો દયાળુ છે. એ માંડલિક માફી માગે છે, માફ કરજો મહેતાજી. નજરે જોઈ લીધું, ભગવાને હાર પહેરાવ્યો, જેલના તાળા તૂટી ગયા, આખું ભવન ફરવા મળ્યું. ટૂંકમાં આપને કહું તો પામી ગયા સા માંડલિક, માફ કરજો. કે માંડલિક, હું શ્રાપ ન આપું, પણ તને તારા કર્મ તો તારે ભોગવવા પડશે. ઈશ્વર ને તું બે સમજો, જે જેવું કરે એવું ભરે. ભગવાન કૃષ્ણે કીધું છે ગીતામાં આ વાત. એને અમુક સમય વીતી ગયેલો ને આ ઘટના બનેલી. આ 1500ના સૈકાની વાત કરું છું હું તમને. આપણે ઇતિહાસ કાંઈક સત્ય ઘટના છે બાપુ. હું તો મારી કાલી બોબડી ભાષાથી ગુણગાન ગાઉં છું આઈમાં નાગબાઈ માના. હે મોણિયામાં જ્યાં માં હાજરા હજુર, જ્યાં સતના દીવા બળે છે, કેવી માં હિંગળાજનો અવતાર, કેવી લીલા કરે છે મા ભગવતી, કેવું થાય છે, વિધિના વિધાન કેવા છે. રાજા રામ માંડલિક અને આપા ખૂટકરણ આપા એટલે નાગબાઈ માના દીકરા, અને એમના દીકરા આપા નાગાજણ. એમને અને રાજા રામ માંડલિકને એવી પાકી ભાઈબંધી કે એની તમે વાત કરો માં, આમ જો ભાઈબંધ એસા કીજીએ ઢાલ સરીખા હોય, સુખ મેં સદાય પીછે રહે, દુઃખ મેં આગે હોય. એ ચારણ આવે નહીં, નાગાજણ આપા આવે નહીં ત્યાં લગી રામ માંડલિક કહુંબો પીવે નહીં, બીજાના હાથનો ઉગે નહીં, એને હવાર પડે નહીં. આવી ભાઈબંધી પાકી બંધાણી. ક્યાંય જવું હોય તો બે હારે આવે તો બે હારે. ઈશ્વરને કરવું છે. અમુક રાજના ખટપટિયા માણસોને આ ગમ્યું નહીં, સારું ન લાગ્યું કે મારો બેટો આ નાગાજણ આપા એની નજીક અને આપણે એને હારા નથી લાગતા, આ નાગાજણ આપવાનું કાંઈક કરવું પડશે આપણે. એટલે નાગાજણ આપા ન હોય ત્યારે એના વિરુદ્ધની મલપા કાંઈ પણ આ ખટપટ એના કાનમાં કરે, આપા આમ, આપા આમ, આપા આમ. પણ રાજા રામ માંડળે ગંગા રળિયો કોઈનું કાનમાં ન ધરે, પણ આ તો વિધિના વિધાન છે ને એને કોણ ટાળી શકે. ઘણીવાર આવી વાતો થાય. એકવાર આપા નાગાજણ હવારનો હુરજ વિગ્યો છે અને પોતાના નેહડામાંથી નીકળવાની તૈયારી કરે છે અને પોતાના આંગણે નેહડામાં મોણિયા 3.5 પાડા નાથ ગંગા ચારણો પધાર્યા છે, આવે છે. પોતે જુનાગઢ આવે છે માંડલિકને કહુંબો પાવા. એટલે આઈમાં નાગબાઈમાં બોલ્યા કે દીકરા નાગાજણ, આજ તું ન જા કચેરીમાં રાની પાસે કહુંબો પાવા તો ન આવે. હે બેટા નાગાજણ, આજ તું રામ માંડલિકની કચેરીની માલપા કહુંબો પાવા ન જાતો ન હાલે? કે મારી ન હાલે, મારે ને એવી ભાઈબંધી છે, હું ન જાઉં ત્યાં લગી માંડલિક કહુંબો લે નહીં અને હારો દીવો ઘેરી મારી. અરે પણ બેટા આપણે આંગણે તો નાથ ગંગા ગત ગંગા આવી, ગત ગંગા એ તો ભગવાનનું રૂપ છે બેટા. આપા નાગાજણ માનતા નથી, મળી જવું પડશે. આ માએ મનમાં નક્કી કરી લીધું કે ઓહો, આંગણે ભગવાન પધાર્યા છે, ગંગાજી પધારે છે, નાતી તો ગંગાનો પ્રવાહ કહેવાય. અને નાગાજણ ના પાડે છે, આમાં કાંઈક વિધિના વિધાન બીજા છે, નગર આવું ન બને કોઈ દી. હવે આપા નાગાજણ તૈયાર છે એટલે કીધું કે બેટા આ નાથ ગંગા આવી છે, એક કામ કરી, તું તારે જવું જ જો હોય તો મારો સુરજ પકો ઘોડો છે ને એટલે એને લેતો જા. સુરજ પકા ઘોડાને ઉડતો પલમાં જાય પલમાં આવે, દેવમુનિ ઘોડો દેવતાઓનો દીધેલો, કારણ કે આ તો માં હિંગળાજનો અવતાર હતા. માં આઈ નાગબાઈ માં હરજોગની દીકરી, પગે લગાય. માં ભગવતી હાજરા હાજોર બને છે કેવું? માં બહુ હારો તો આ ગયો ને આ આવ્યો, પણ જોજો આ દેવમુનિ ઘોડો કોઈને દેવાય નહીં. અને આ બાજુ અહીંયા કચેરી અખડા ઠઠ ભરાણી છે, રાજા રામ માંડલિકની નયન ભાયા તો બેઠા છે ને બીજા ઓલા ખટપટિયા બેઠા છે ને, હારા હોય ને મોળાય હોય. કચેરીમાં વાતો થાય છે, હજી આપા નાગાજણ આવ્યા નથી. અને ઓલા ખટપટિયા ખટપટ કરે છે કે દરબાર માફ કરજો, પણ કોક દી અખતરો તો કરી જુઓ, એની પરીક્ષા તો કરી જુઓ, તમે એની પાસે કાંઈ માગો એ તમને આપે છે, લેવું નથી પણ કદાચ માગી તો જુઓ. હા, એની પાસે સુરજ પખો ઘોડો, હા આ નાગબાઈ માને દેવતાઓએ દીધેલો, એ કદાચ ક્યારેક લઈને આવે કે ન લઈને આવે, એની પાસે એ ઘોડાની માંગણી કરો, એના બદલામાં ગમે એટલું દ્રવ્ય આપો, જુઓ તમને આપી દે છે કે નહીં, પૈસા આપો તમે તારે આપે કે નહીં એ જુઓ તમે, મફત નહીં.
આવી વાતો બોલે બંધાણી ગઈ છે બાપા. વિધિના વિધાન કેવા છે, અહીંયા બન્યું પણ એવું હોય. નાગબાઈ મેં મનમાં નક્કી કરી લીધું તો જ આમ બન્યું હોય, નકર આમ બને નહીં, નકર ચારણના નેહડે કોઈ દી દરબાર ક્ષત્રિય આવે નહીં. પણ આ નહોતી નવી કરી ગઢ જૂનાને ગાળ, બાજી અસલ બાય ખીજવ્યું ગોદડ ખવડ, હવે જે થાનારી થાય. એમ કહેવાય સુરત પકો ઘોડો લઈ નાગાજણ આપા બાગડતા બાગડતા ધમા ધમા રાની કચારીમાં આવે છે. પછી તો જુનાગઢ ડાયરો અકળાઠ જામ્યો છે. હવે કહુંબા થાય ને આ પાછા કહુંબો આમ હામો કરવા જાય તો માંડલિક બોલ્યા કે પેલા કહુંબોની આપે એક વાત કરું. તો કે શું? તો કે તમે આજ સમય પ્રમાણે ઘોડો હારે લેતા આવ્યા સુરજ પખો, હે બહુ મજાનો સુંદર ઘોડો, અને એ મને આપો નહીં. તો કે હે રાજા, તમે તો મારા મિત્ર છો, મારા ભાઈ સમાન છો, જે તમને ધારો માવતર સમાન છો. એ આઈમાં માતાજી નાગબાઈ માને દીધેલો દેવમુનિ ઘોડો, દેવતાનો દીધેલો કોઈને દેવાય નહીં. એમ કે માતાજીની પ્રસાદી છે, તો રાજા રામ માંડલી કે પ્રસાદી તો વેચીને ખવાય, કાંઈ વાંધો નહીં, તમે કહો એની બદલામાં તમને બીજા બે ચાર ઘોડા આપું, ધન આપું, પૈસા આપું, તમે કહો તો જમીન જાયદાદ આપું, પણ એ મને સુરજ પખો ઘોડો આપો, કારણ કે આ વાતો થઈ ગઈ હતી ને જોતા હતા. પણ આપા નાગાજણ એને ના પાડે છે બાપા. એનું કારણ છે કે એને એક નિયમ હતું, નાગબાઈ માના દીકરાના દીકરા હતા, એ કઈ જેમ તેમ નહોતા. આપા નાગાજણ પાસે કોઈ વસ્તુ માગે અને કોઈ દી કાંઈ આપતા નહીં, અને જો માંગણી કરે તો પછી ગમે એટલી કિંમતી હોય એને આપે નહીં. પછી એના વખાણ કરે તો પછી ગમે એટલી કિંમતી હોય ને તો વખાણ કરે તો એને આપી દે, તો પાસે રાખે નહીં. હવે રાજાએ તો માંગણી કરી છે, ના પાડી. આમ થોઈ વિધિના વિધાન પ્રમાણે બન્યું એવું. રાજા રામ માંડલી કે કહું અને ઠપાટ મારીને કહું બહુ ઢોળી નાખ્યો કે તમારે મારે આજથી ભાઈબંધી પૂરી છે. નાગાજણ આપા તમે આવો તો જ કહું પીવાય એવું નથી, સમજ્યા? અને આ તો નાગાજણ આપા હતા, ઊભા થઈને હાલતા થઈ ગયા, નીકળી ગયા. હવે કેવું બને છે જુઓ.
હાલતા થઈ ગયા, નીકળી ગયા, મોણિયા જાય છે, જુનાગઢનું જંગલ વટાવી જાય છે. રસ્તામાં વીકો રાહ મળે છે, માંડલિકનો ભાયાત. એને માંડલિકની યારે દુશ્મની છે. એ અચાનક મળી જાય છે એટલે તરત નાગાજણ આપાને કહે છે, વાહ આપા, ભલે આપા, વાહ આપા, વાહ ઘોડો, વાહ સુરત પખો, બહુ સુંદર. અને આ તો દેવ મુનિ, આવો ઘોડો દેવતાઓ પાસે નથી આપા, તમારી પાસે તો બહુ મજાનો હોય બાપા, આ તો ઉડતો અશ્વ. વખાણ કર્યા એટલે ઘોડા ઉપરથી સડપ લઈને હેઠા ઉતર્યા. એટલે તમારે રાને દુશ્મની છે ને, એને કાંઈક ભગવતીને કરવાનો એંધાણ એવા છે, તમે વખાણ બહુ કર્યા, સુરત પખો તમે રાખો, લાવ તમારી એ ભલી થાય. હા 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 હા. આમ નાગાજણ આપા મોણિયા આવ્યા. આ નાગબાઈ માં તો બધું પામી ગયા હતા. આવી નેહડે બેઠા, બોલતા નથી કાંઈ. કે બેટા મેં તને ના પાડી હતી ને, હવે તો આ તો હું સાક્ષાત હિંગળાજનો અવતાર, મને એવું હુજે છે કે આજ હવે મારે દેવી મટીને ડાકણ થવું પડશે. આ હું નહીં પણ આ માંડલિકના કર્મ બોલે છે અને મને નિમિત્ત બોલાવે, નિમિત્ત બનાવે છે. એના કર્મ એને ભોગવવાના છે. હવે થનારી હોય તે થાય, નકર કોઈ દી દરબારનો ક્ષત્રિયનો દીકરો ચારણને નેહળે આવે નહીં, પણ આ આવશે અને નોતી નવી થાય ગઢ જૂનાને ગાયો. આ હા બને છે એવું. હવે કેવું રાવિકાને જે અશ્વ આપી દીધો ને એ ખબર પડે છે રાજા રામ માંડલિકને. આ તો વાતો હારી વાતો ફેલાવતા વાર લાગે, નબળી વાત તરત પોગી જાય. આમ થયું હારા થવા જાય. એક તો જોતું તું વૈદ્ય કીધું, એ બાપુ જોયો હાસુ કે નહીં? ના પાડી અને તમને ના પાડી અને ઓલા રાવિકાને તમારો દુશ્મન હતો તો એ સુરત પોખો આપી દીધો. હવે એવું કરશો કે હવે કરો મોણિયા પર ચડાય, કરે મોણિયા ખાલી ન કર. આહન માંડલિક તૈયાર છો. હા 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 બાપા માંડલિક બે પાંચ માણસો લઈને ઘોડે સવાર થઈને મોણિયાને પાદર આવે છે. અને આ બાજુ આ માં નાગબાઈ મને ખબર પડી જાય કે માંડલિક આવે છે. બધું પામી ગયા. બાગડતા બાગડતા ઘોડા ધળ્યા આવે. આમ તો મોણિયા પાદરમાં આવીને ઘોડા ઊભા રાખ્યા ને પાદરમાં વિહામો લીધો, પડાવ નાખ્યો.
પછી આઈમાં નાગબાઈમાં બોલ્યા, આમ જો હવે ચારણની દીકરી એને વધાવવા જવું જોઈએ ને, ભલે આવ્યો રા જુનાગઢનો ધણી, બહુ સારું થયું, ચારણના નેરડે મહેમાન થયા તો જાવ એને કંકુનો ચાંદલો કરીને વધાવો. મીણબાઈ દીકરી આપણે એના હમિયા કરવા જોઈએ, આપણે એને માન પણ આપવા જોઈએ, તો માવતર સમાન છે. એમાંય રાજા રામ માંડલિક. પણ આ વાત કાંઈક બીજી હતી. કેવું બીજું? આ મીણબાઈમાં મીણલમાં કંકુ ચોકાની થાળી લઈ અને ગામના પાદરની મહિલભાઈ એ ચારણની દીકરીઓ રામ માલિકને વધાવવા આવે છે, ચાંદલો કરવા આવે છે, ભલે પધાર્યા હે ગરવાના ધણી. પણ જ્યાં મીણલ આઈમાં ચાંદલો કરવા જાય ચારણની દીકરી, એટલે રામ મોઢું ફરી જાય, ભ્રકુટી ફરી જાય. વળી મીણલમાં નાગબાઈમાં હમું જોવે તો કહે છે, દીકરી એ દિશામાં મુહૂર્ત છે, એન પા ફરો, એક વાર ચાંદલો કરો, એક વાર ફરીને વળી એન પા એ બાજુ મીણલમાં ચાંદલો કરવા જાય તો વળી પાછા રા આ બાજુ ફરી જાય. એમ જેન પાસે એન પાછી ફરી જાય, વારા ઘડીએ ફર્યા કરે. આવું જોઈ પછી આઈમાં મીણલમાં બોલે છે કે નાગબાઈમાં આ જો તો ખરા રાહ ફરતો છે. હે દીકરી, આજ રાહ નથી ફરતો, રાહનો દી ફરે છે. આજ કાંઈક વિધિના વિધાન એવા છે. દીકરી, રા માંડલિક કેવા વેણ બોલ્યો, રાનો દી નહીં, મારો નથી ફરતો, તમારો દી ફરે છે. મોણિયા ખાલી કરો, નગર માહોવાડી ભરો, મફતમાં રહેવાનું નથી. આમ તમે ભેદભાવ કરો છો, ભેદભાવ રાખો છો, ચારણ છો. નાગબાઈ માં કહે છે, હે ગંગાજળિયા માંડલિક દીકરા, અમારા ચારણમાં કોઈ દી ભેદભાવ હોય નહીં બેટા. હું જગદંબા હિંગળાજનો અવતાર. નાગબાઈ તો કે ભેદભાવ છે, સુરજ પખો ઘોડો મને આપ્યો નહીં ને તમે રા વિકાને આપી દીધો. ના માંડલિક, તું હજી નાગાજણ આપવાના નિયમને જાણતો નથી, તું અવળું સમજો છો. હું માં છું, માં કોઈ દી દીકરાને મારે નહીં, દેવી કોઈ દી ડાકણે થાય નહીં. પણ માનલી હજી માની જાતો હારું હો, નકર ભોગવવું પડશે હો. મને દેવ મટાડીને ડાકણ કરી માં નહીં, મારું મોણિયા ખાલી કરો.
આહા, કેવું બને છે માંડલિક? એકવાર હજી સમજાવું તને બેટા, માની જતો હારું. હે ગંગા જળિયારા, હું કામ કે મેલી દે મોણિયા તણું અને ન લે જીભે નામ, નહીતર ગઢપત ગામો ગામ તું માખણ ઉઘરાવી માંડળી. કાંઈ માંડલિક ન થવાની થાય. માંડલિકે તો ધ્યાનમાં દીધું નહીં. આમ આ નાગબાઈ માએ માંડલિકને સમજાવવામાં કાંઈ બાકી નહોતું રાખ્યું. ખૂબ કીધું હતું, ગંગા જળિયા ગરવા પતિ તને વાતો ઘટે નહીં મારા વીર, આ નેવા કેરા નીર પાસા મોભે નહીં ચડે માંડલિક, માની જા. માંડલિક માન્યો નતો. કે રાજા, રાપણું રહેશે નહીં, રાની જાશે રીત. રા હજી સમજી જા. છતાંય રાજા રામ માંડલિક સમજ્યા નહીં. પછી કેવું બન્યું? રા માંડલિક, હવે મારી ભાગવા, તારો જૂનો ગઢ હમણાં ભેળાઈ જાહે. મેં તને કીધું ને કે મોળિયાને ખાલી કરો, પણ તારું મોણિયા હું રહેવા દે તો ખાલી થાય ને. મેલી દે મોણિયા તણું ન લે જીભે નામ, તાતો ગઢપત ગામો ગામ માખણ ઉધરાવી માંડલિક. તાતો માંડલિક થાર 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 ધ્રુજવા મળ્યો. શક્તિહીન થઈ ગયો, શક્તિ ક્યાંય ઓલાઈ ગઈ. પણ મૂંઝાણો, ગભરાણો, ભાગ્યો ઘોડા લઈને, પોતાના સાથીદારોને લઈને ગજબ થઈ ગયો, ભાગ્યો બાગડતા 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 બાગડતા. બને છે કેવું? મોહમ્મદ બેગડાએ પાવાગઢ સર કરેલો. માતાજી એને સપને ગયા ને કીધું કે જૂનાગઢ ઉપર ચડાય, બીજો ગઢ હું તને આપું. માં આ નાગબાઈમાં વિચાર કરતા હતા, એ તો હિંગળાજનો અવતાર હતા, એ બધું પામી ગયા હતા, અને આ નરસિંહ મહેતાને દુભાવ્યા છે, આ મારું નિમિત્ત બનવાના કારણ છે. વિધિના વિધાન ભોગવવા પડે, કરેલા કર્મ. કેવું બન્યું? રાની જાશે રીત, રાપણું રહેશે નહીં. છેલ્લા શબ્દો હતા આઈમાં નાગબાઈ માના. હે માંડલિક, ભમતો માગીશ ભીખ, તેથી મને સંભાળે તું માંડલિક. આ હા હા બાપા, એ ગરવાના પતિ, હવે જટ મોણિયા તું ખાલી કરીને ભાગ દેખ રમણા. અને થર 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 કંપતો એ મારતે ઘોડે એ જે કાંઈ બે પાંચ માણસો હતા ને લઈને પાછા જુનાગઢની ભેળા થઈ ગયા. પણ જુનાગઢ પગ્યા ન પગ્યા ત્યાં તો મોહમ્મદ બેગડો પોતાનું શૈલ લઈને આવી ગયેલો ને તોપુની હમા હમી બોલે, હો જુનાગઢ કબજે કરી લીધો. મારું કહેવાનું આપને, ભમતો માગીશ ભીખ તેથી મને સંભારીશ. માંડલિક જુનાગઢની બજારમાં ગાજરના પિત્તા વીણતો થઈ ગયો. આમ જો રાજા રામ માંડલિક ગંગાજળિયાના ક્રમ કેવા. ઉકળામાં ગુણિયાના ગાભા વીખે, ખંભે નાખે, વાહે છોકરા પાણા ઉલાળતા જાય, ડબ્બા વગાડતા જાય. હા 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 હા, નાગબાઈના હરા પે માંડલિક ભટકતો ભમ્યો. કિસ્મતના કાયદા ફર્યા નથી ને કાંઈ ફરશે નહીં. આ નાગબાઈ માના હરા પે રાજા રામ માંડલિક ભટકતો ભમે. કેવું બીનું બાપા, ગાંડો બીનો, પોતાના દેહનું પોતાનું ભાન નથી કે હું કરવાનો ધણી છું. રખડે છે જુનાગઢના જંગલની માલપા, ભટકે છે. એમાં કોઈ સમાચાર દીધા, કારણ કે આ તો નાગબાઈ માને. ઓહો, હે સારું જોગમાયા, હે માં, હું તો આજ મારી વાણીને પવિત્ર કરું છું, મારા કાલા ગેલા શબ્દોથી ગુણગાન ગાઉં છું મારી. પછી તો આયમાં નાગબાઈમાં હેમાળે હાથ ગાળવા હાલ્યા છે કે મેં દેવી મટી અને મારે નિમિત્ત બનવું પડ્યું, હવે હેમાળો ગાળવા જાઓ. આયમાં મોણિયાથી હેમાળો ગાળવા નીકળે છે અને અહીંયા માંડલિકને ખબર પડે છે કે આવી વાત છે. ભટકતો રખડતો ભીખ માગતો ઠેઠ બગહરા પગ્યો માંડલિક. હા, બગહરાની બજારોની માલપા ભટકે, રખડે, ભીખ માગે, કોઈને ખબર નથી આ ગરવાનો રાજા છે. કારણ કે હાલત એવી થઈ ગયેલી, દાઢી વધી ગયેલી, હજામત વધી ગયેલી, પહેરવેશ બધો વહરો વેહ થઈ ગયેલો, કોણ ઓળખે? એમ કે હું રાજા માંડલિક તો બધા દાંત કાઢે, જા જા. એ ભટકે છે, રખડે છે. એને ખબર પડી હતી મોણિયાથી નીકળશે તો બગરે થઈને મારી હાલ છે, કદાચ રખડતો હતો. એને ખબર પડી ગઈ અહીંયા મારી નીકળે છે. આ નાગબાઈમાં વેલ તૈયાર થઈ, એક વણકરની દીકરી માથા પર હેર લઈને હાલી આવે. એટલે માએ કીધું બહુ સુકન હારા થયા, હા કહો હેમાળે આવું. અને એ દીકરીને જ્યારે ખબર પડી ને કે સુકન બહુ હારા છે મારા, ઓહો, મારા સુકન થાય અને આ નાગબાઈ માને હેમાળો ગળવા જવું પડે, આવા મારા સુકન.
હવે તો મારે હારે જવું પડે, હવે ઘરે જઈને શું કરવું? મારા અવતારને સાર્થક કરવો. પણ પોતે પરણાઈ લઈ એટલે પોતાના ધણીને કહે છે ઘરે જઈને હેલ પાણીની મૂકીને હાલો આવી બીના છે, હું તો હાલી, મારા સુકન થાય અને માં હેમાળો કરવા જાય તો હું હારે બી જાઉં ને. વેલ જાય છે. બે દંપતી માને હારે હાલ્યા. અત્યારે જો મોણિયા આઈ માની પાસે બે ની ન્યા ખાંભી ન્યા પૂંજાય છે માની હારે હેમાળો ગળવા હારો હાર ગયા હતા. બાપા એ બગસરા એ ગાડું નીકળ્યું, ભેરડું જે કહું નદીના પટમાંથી નીકળ્યું એટલે માંડલી કે આમ ભાઈ આમ દોટ દોટ દીધી હો ગડગડતી, આમ તો મુઠ્ઠી વાળી ઉઘાડા પગે હાથ પગમાં છોડ ઉડી ગઈ છે, લોથા નીકળી ગયા છે, આમ તો લોહીની છેડું ઉડે છે પગમાં. ગાંડો હેલો આ મારા ગાડા પાવીને માથા મીડો પસાડવા, એ માં માફ કરો, માં માફ કરો, એ માં માફ કરો. માંડલિક હવે તો આ લોઢાના સણ્યા છે ને એ સવાય નહીં, કોઈ દી કોઈ દી ન સવાય. બેટા નેવાના પાણી કોઈ દી મોભે ન જાય. જગદંબા તે દ્રોહ કર્યો છે, ભગતને દુભ્યા છે. માથું પછાડી પછાડીને લોહી છાંટ્યું, આમ જો પડી બે ભાન કે છે માંડલી તારા એવા લેખ કાંઈ લખ્યા છે. રાજા રા માંડલી કે છેલ્લા હાથ જોડ્યા કે એ માં, એ ભગવતી, મને અહીંયા રાને મારા કર્મ પ્રમાણે મારી તે મને અહીંયા બગસરાની બજારમાં બેહાડી દીધો. હવે અહીંયા માં બસ કૃપા કરી માં, બસ તારા લેખ. માંડલિક હું જગદંબા છું, દેવી કોઈને ત્રાપે નહીં, પણ આ તો ભક્તને આધીન ભગવાન હોય તે ભક્તને દુભ્યા છે, વિધિના વિધાન કાંઈ કહેવાય છે. બસ હું હરજો ગઢવીની નાગબાઈમાં એની દીકરી હિંગળાજનો અવતાર, હું કોઈને શ્રાપું નહીં, પણ અમારા બોલ્યા કોઈ દી ભોંય ન આફળાય, અમે એક બોલીને બીજું બોલીએ નહીં. બાપા આવો અદ્ભુત ઇતિહાસ છે રાજા રામ માંડલિકનો, આઈમાં નાગબાઈમાં મોણિયાવાળીનો. કેવું કેવું બને છે અને જગદંબાની કેવી લીલા છે. અત્યારે તમે જુનાગઢ જાઓ તો એ બધું નજરે તરી આવે ને એમાંય મોણિયા જ્યારે દર્શન કરવા જાઓ નાગબાઈ માના મંદિરે ત્યારે આ બધી ત્યાં ઝાંખી થાય છે. અત્યારે હાલમાં જ્યાં સતના દીવા બળે છે, મા હાજરા હજુર પૂંજાય છે.
હું ઘણીવાર દર્શન કરી આવ્યો છું. તમે જાજો કોક દી, જો ભાગમાં હોય તો માના દર્શન થઈ જાય, અને જો માના દર્શન થઈ જાય ને તો આમ તો ભવના દુઃખ મટી જાય. આવી મા ભગવતી આય માં નાગબાઈ માં, હે મા ભગવતી અમારા ભવના દુઃખ હરજો અને સ્વરૂપ રાણી મારી અમને માફ કરજો. જય આય નાગબાઈ માં, જય માતાજી, જય જગદંબા.